નવા વર્ષ એટલે કે બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે બે હજાર ચોવીસનો પ્રથમ તહેવાર એટલે કે ઉત્તરાયણ, અને ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાતના દરેક શહેરમાં ઉત્તરાયણની તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. પરંતુ આ વખતે ઉત્તરાયણના રસિકો માટે માઠા સમાચાર આવી રહ્યા છે. મોંઘવારીની અસરથી આ વખતે ઉત્તરાયણ મોંઘી પડશે, કારણ કે પતંગનું જે રો મટીરિયલ હોય છે, આ રો મટીરિયલ મોંઘું બન્યું છે. કોડી પતંગનો ભાવ જે પહેલાં એંસી રૂપિયા હતો, હવે સો થશે, એટલે લગભગ વીસેક ટકાનો વધારો જોવા મળી રહ્યો છે.
બે હજાર ચોવીસથી શરૂઆત થઈ ચૂકી છે અને બે હજાર ચોવીસની શરૂઆત જાન્યુઆરીમાં સૌથી પહેલો તહેવાર આવે છે, એટલે કે ઉત્તરાયણનો તહેવાર. સૌ કોઈને ઉત્તરાયણ ગમતી હોય છે, પતંગ ઉડાડવા ગમતા હોય છે, પરંતુ આ પતંગ બનાવવામાં ખૂબ મોટો લાંબો સમય જતો હોય છે, દિવસોનો દિવસો લાગી છે. આ પ્રક્રિયા ખાલી વાત કરવામાં આવે તો તહેવાર તો બે દિવસનો છે, પરંતુ આ પતંગ બનાવવાની પ્રક્રિયા છે આખું વર્ષ ચાલતી હોય છે. અને આ અંગે આપણી સાથે પતંગના એક વિક્રેતા છે જે આપણી સાથે જોડાયા છે, યુસુફભાઈ સાથે વાત કરીશું. યુસુફભાઈ, ઉત્તરાયણ હવે નજીક આવવાની છે, ખાસ કરીને આ વખતે પતંગમાં કયા પ્રકારની વેરાયટી રહેવાની છે?
આ વખતેની કે જે આપણે રનિંગ પતંગો ચાલે છે, રેગ્યુલર પતંગો, એ બધી અમારી પાસે છે, બની રહી છે અત્યારે. જે પબ્લિકની ડિમાન્ડ છે, રંગીન ચીલ હોય છે, કલર ચીલ હોય છે, વ્હાઇટ ચીલ હોય છે, સફેદ પ્રિન્ટ હોય છે, રંગીન રોકેટ હોય છે, અડદિયા, પોણિયા, એ બધા પ્રકારની પતંગો આપણા પાસે છે.
યુસુફભાઈ, દર વખતે કરતાં ઉત્તરાયણમાં તમને ક્રેઝ જોવા મળે છે કે લોકોનો રસ આ વખતે ઘટતો જાય છે એવું જોવા મળે તમને? કયા પ્રકારનો માહોલ રહેશે?
ઉત્તરાયણમાં એવું છે કે આ વખતેની કે જે કે એક તો જે ઉત્તરાયણનું તહેવાર છે ને, આપણા લાસ્ટ દિવસ એકથી તેર દિવસનું થઈ ગયું છે અત્યારે. છેલ્લા છેલ્લાની કે કસ્ટમર આવે છે, વધારે આવે છે, ડિમાન્ડમાં આવે છે. છેલ્લા તેર દિવસમાં એટલે કે એવી ઉત્તરાયણ બને છે ને કે એકદમ હોલસેલમાં કે બધું માલ ખપી જાય છે અમારું.
યુસુફભાઈ, ગયા વખત કરતા આ વખતે મોંઘવારી કેવી છે પતંગની રો મટીરિયલ્સ બનાવવામાં?
રો મટીરિયલમાં એવું છે કે જે આપણે જે આ સળીઓ આવે ને, ગયા વખતે આજે મટીરિયલ હતો ને એ અમે ચારસોમાં લેતા હતા, આ વખતે ડબલ પૈસા લીધા છે. કેમ કે આસામમાં જે બાંબુની ખેતી થાય છે ને, મટીરિયલ ત્યાંથી આવે છે ને કલકત્તામાં આની સળીઓ બને છે. તો જે આસામથી જે મટીરિયલ આવે છે ને, ત્યાં બાળ આવી હતી, તો બાળમાં બધી ખેતી નષ્ટ થઈ ગઈ છે. તો જે ચારસો રૂપિયાની ચીજ હતી ને, અમે આઠસો રૂપિયામાં લીધી. તો આ વખતે મોંઘવારી બધી વધી ગઈ છે.
ખાસ કરીને યુસુફભાઈ, આ કાગળની વાત કરીએ તો કાગળ ક્યાંથી આવે છે? કાગળમાં શું મોંઘવારી વધી ચૂકી?
કાગળમાં એવું છે કે જે ફેક્ટરી હોય છે ને, કલકત્તામાં હોય છે, પૂનામાં હોય છે, બોમ્બેમાં કે હૈદરાબાદમાં, ત્યાંથી બધી કાગળનો સપ્લાય જાય છે ને બધું આખા ઇન્ડિયામાં ડિસ્ટ્રીબ્યુટ થાય છે અને પતંગ અમદાવાદમાં બને છે.
યુસુફભાઈ, તમને શું લાગે છે, ગયા વર્ષ કરતાં આ વખતે કેટલા ટકા મોંઘવારી પતંગ બનાવવામાં વધી છે?
એક તો કારીગરીની મજૂરી વધી ગઈ છે, બરાબર છે. દિવસે દિવસે કારીગરો પણ ઓછા થતા છે. તો જે કારીગરો અમારા આવે છે, જે એક હજાર પતંગ લગાવે કે આના ભાઈ બસો રૂપિયા, બધું મેન્યુઅલી કામ છે, મશીનમાં પતંગો બનતી નથી. તો કોઈ બસો માંગે તો પછી અર્જન્ટનું ઓર્ડર આવે છે, એ બોલે ત્રણસો, તો ત્રણસો પણ આપવા પડે. એમાં મોંઘવારી વધી જાય છે.
તમને શું લાગે યુસુફભાઈ, આ વખત કરતાં કેટલા ટકા વધારે જેવો વધારો થયો હશે?
આ વખતે એવું છે કે જે આપણે
પતંગો કેટલા મોંઘા થશે આ વખતે?
આ વખતે એવું છે કે જે પતંગો આપણે એંસી રૂપિયા કોડી વેચતા હતા ને હોલસેલમાં, કે છે પાંત્રીસો એંસી રૂપિયા, સિત્તેર રૂપિયા કોડી કે એંસી, આ વખતે લોકોને ઓછામાં ઓછી સો રૂપિયા, એકસો વીસ રૂપિયા કોડી પતંગ મળશે.
તો ચોક્કસથી આ હતા પતંગના વિક્રેતા યુસુફભાઈ કહી રહ્યા છે કે રો મટીરિયલ્સમાં પણ વધારો જોવા મળ્યો છે, એટલે કે જે બાંબુ આવે છે, સળિયો આવે છે, એના નિકાસની અસરો છે એ ગુજરાતમાં પણ આવી છે. તો ચોક્કસથી આ વખતે પતંગ રસિયાઓ માટે થોડી મોંઘવારીનો સામનો તો કરવો જ પડશે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આવનારો સમય છે એ હવે ઉત્તરાયણમાં છે ને લોકો ખરીદી કરવા પણ છેલ્લી ઘડીએ ધૂમ પણ આવે છે. કેમેરા ચંદ્રકાંત વોરા સાથે મદીપસિંહ રાઠોડ.
વાત કરીએ પેટ્રોલ ડીઝલના જથ્થાની, તો સમગ્ર રાજ્યમાં પેટ્રોલ અને ડીઝલનો જથ્થો પૂરતો હોવાનું એસોસિએશનના પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે.